ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં જય ઝુલેલાલ જય શ્રી રામ મારું નામ અંકિત મદનાણી આજે સમસ્ત સિંધી સમાજ સમસ્ત હિન્દુ સંગઠનો અને તમામ વેપારી સોસાયટીઓનો સાથે આજે અમે કલેક્ટર ઓફિસ જૂનાગઢ ખાતે પધારેલ છીએ અને ગઈકાલની ઘટના અમદાવાદના મણિનગર વિસ્તારમાં ખોખરા વિસ્તારમાં આવેલી 7th ડે સ્કૂલમાં સિંધી હિન્દુ સંગઠન અમારા વિદ્યાર્થી નયન સંતાણી નામના વિદ્યાર્થી પર કાલે ગઈકાલે જે હુમલો થયો છે એનું મર્ડર કરવામાં આવ્યું છે વિધર્મી સાત થી આઠ યુવકો દ્વારા એક ગ્રુપ બનાવી અને તેનું મર્ડર કરવામાં આવ્યું છે વિદ્યાના મંદિર સરસ્વતીના મંદિરમાં જો આવી ઘટના બને એ અતિ શરમજનક ઘટના કહેવાય અને આવનારા દિવસોમાં આવી ઘટના ન બને એના આકરા પગલાં લેવા માટે અહીં અમે ભેગા થયા છીએ અને હિન્દુ માથે અત્યાચાર જે પણ થાય છે એના માટે ભેગા થયા છે અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શિક્ષણ મંત્રી મંત્રીશ્રીનું ખાસ વિનંતી કરીશ કે આવી ઘટનાઓને આવરી ન લેવાય એની ઉપર આકરામાં આકરા પગલા લેવાના હોય છે અને આ સિંધી સમાજ એ શાંતિ પ્રિય સમાજ છે ઓગણસી વર્ષથી સિંધી અને હિન્દના જૂટા પડેલા સિંધીઓ આ સુધી કોઈ ભીખ નથી માંગી આજે અમે સરકાર પાસે ભીખ માંગીએ છીએ કે સિંધી સમાજને ન્યાય મળવો જોઈએ અને હિન્દુ સમાજને બધાને ન્યાય મળવો જોઈએ આ ઘટના અતિ આવનારા દિવસો માટે ખરાબમાં ખરાબ ઘટના કહેવાય જો આજે આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી જો મર્ડર કરી શકે તો આવનારા માટે દેશ માટે કેટલો ખતરા છે એ આપના સંભાવના કરી શકો છો અને આવી રીતના જે સ્કૂલની ની અંદર નોનવેજ ખવડાવવામાં આવે બાળકોને ધરાર જે સ્કૂલમાં રાખડીઓ કાઢવામાં આવે જે વિસ્તારની અંદર જે હિન્દુવાદી પ્રવૃત્તિઓને ડામવા માટે મુસલમાનો દ્વારા જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે આ ચલાવી ન લેવાય આકરામાં આકરા શબ્દોમાં વખોડી કાઢું છું અને આનું પરિણામ હું મારા ભવિષ્ય માટે સારામાં સારું પરિણામ જો ભાજપ સરકાર અને ગુજરાત સરકાર સાથે મળી અને આપે તો અમે તેના સદાય આભારી રહીશું અને જો આ પરિણામ નહીં મળે તો અમને સખત શબ્દોમાં વખોડી અને એમના આકરા પગલાં અમારા દ્વારા ન લેવામાં આવે એ ખાસ વિનંતી અમે હું ભાજપ સરકાર અને હર્ષ સંઘવી સાહેબ ગૃહ મંત્રીને અને શિક્ષણ મંત્રીને પણ ખાસ વિનંતી સાહેબ જે જિલ્લાના ડીઓ સાહેબ છે એને આકરામાં આકરા સ્કૂલ ના પગલા લઈ અને તમામ જે પણ વિદ્યાર્થીઓ ઘરે સ્કૂલમાં આવી અને હથિયારો લઈને જે આવે છે અને આવી જે તમામ પ્રવૃત્તિઓ કરે છે અને ડ્રામમાં આકરામાં આકરા પોલીસ તંત્ર જે પગલા લે એ પણ વિનંતી છે ને સાથે સાથે આજ સવારે જે સિંધી અને હિન્દુ સંગઠનો ઉપર અમદાવાદ શહેરમાં લાઠીચાર્જ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને તમામ પોલીસ તંત્ર અને ભાજપ સરકાર ભારતીય જનતા પાર્ટી અને તમામ સંગઠનો તમામ સરકાર ગુજરાત સરકાર એ તમામને સપોર્ટ કરે એવી હું તમામને ખાસ વિનંતી કરું છું જય જુલેલાલ જય જય શ્રી રામ હું વિપુલ રાવત જુનાગઢ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી આજ રોજ જે ઘટના બનેલી છે એને લઈને જે આક્રોશ છે તો અમદાવાદની અંદર જે ઘટના બનેલી છે તે અંકિત નામના જે વિદ્યાર્થી છે નયન નયનભાઈ નામના જે વિદ્યાર્થી છે જે આઠ દસમા ધોરણમાં વિદ્યાર્થી છે તો આવી ક્રૂર માનસિકતા જે મદરેસા માં શીખવાડવામાં આવે છે જે જગ્યાઓ શીખવાડવામાં આવે છે એને સરકાર તુરંત બંધ કરે સાથે સાથે પ્રશાસનને પણ વિનંતી છે કે હિન્દુ સમાજ આક્રોશમાં છે આવી ઘટનાઓને ક્યારેય સહન નહીં કરે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમસ્ત હિન્દુ સમાજ આવી ઘટનાઓને વખોડે છે તેમજ પ્રશાસનને પણ વિનંતી છે કે આવી ઘટનાઓ પાછળ જે કોઈ તંત્ર હોય જે કોઈ એના લાગતા વળગતા હોય એમને તુરંત બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે જય શ્રી રામ પ્રકાશ દવે સાથે યગેશ ભટ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ